જૂનાગઢના BANTWA પોલીસ સ્ટેશનમાં એક ખેડૂત સાથે નવ લાખથી વધુની છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાઈ છે. ગોવિંદ ડાકી નામના ખેડૂતને નવ લાખ દસ હજારની રકમ ભીતાણા ગામ ખાતે વિજય હિંગરાજિયા નામના ખેડૂતની જમીન વાવેતર માટે ભાગ રાખેલ તે બાબતે આપેલ. આ રકમ લઈને ભીતાણા ગામ જવા નીકળેલ ગોવિંદ ડાકીએ રસ્તામાં ચક્કર આવવાનું નાટક કરી હોસ્પિટલમાં દાખલ થયેલ, ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ કરી ગોવિંદ ડાકી નામના ખેડૂતની ધરપકડ કરી છે અને હિસાબના પૈસાની રકમ રિકવર કરાઈ છે તેમ કેશોદ ડીવાયએસપીએ જણાવેલ હતું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.